રામ રામ આજનો પ્રસાદ ગુરુ પૂર્ણિમા નિમિત્તે આજનો જે પ્રસાદ છે એ માળી તરફથી છે માળીના મંદિર તરફથી છે માળીની ગાદી તરફથી છે આજના પ્રસાદમાં પૂરી શાક શીરો પછી જવાણું અને બુંદી અને ખીચડી આ પ્રસાદ મહાપ્રસાદ આજ ગુર્ણિમાનો ગુરુપૂર્ણિમાનો મહાપ્રસાદ માળીની વસ્તી તરફથી આજે ગુરુપૂર્ણિમાનો મહાપ્રસાદ છે બધા ભાવિકો ભાવથી જમજો અને માળી હમણાં આશીર્વાદ આપ્યા જ છે આપણને થોડી વાર પહેલાં જ કે જે પણ આજે મારો પ્રસાદ ગ્રહણ કરશે એનું દુઃખ દૂર થશે રામ રામ આ પ્રસાદ બધા ભાવિકો માટે માળીની વસ્તી માટે વટે માર્ગો માટે આવતા જતા કોઈ પણ ભાવિક પ્રસાદ ગ્રહણ કરી શકશે રામ રામ જય ડબલ્યુ માં

મારા મારા ખૂબ ખૂબ દાદા રામ આજ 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 ગુરુ આયા આયા આશીર્વાદ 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 બધાને એ આશા લઈને બધાની આશા પૂરી થાય અને આશા પૂરી કરું ઘટિયાની મારા જ્ઞાન દેવગતિ ના જ્ઞાન પેટે ભરી ભરી ના લે મારું જ્ઞાન ફૂટે નહી કોઈ પણ જગ્યા હોય

એવા જબરા જબરા કઠણ હોય અને કઠણ સમાધાન હોય ઈ એને રેના કરી હા થોડા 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 રે ખર્ચ રાણા બતાયા એવા ઉપાય બતાયા કોઈને કોઈને બીમારી હોય કોઈને નારીઓ લાલી અને એવા પાણી આલી જ લાય અને થોડા થોડા હોય ને ઈ તાત્કાલિક મટી જાય અને એના સમાધાન કરવા માટે મારી પાહવલી સમાધાન બતાવું તે એવા તળિયાના કયા દેવ હોય

પાછળ બેઠેલા દરેક ભાઈકને મારા મશૌની મેલડીના ખૂબ દાધારામ કોઈ ધોળથી આયા હોય કોઈ કાઠિયાવાડી આયા હોય અરે કોઈ હોય અરે કોઈ હોય અરે કોઈ આનંદવાસી હોય સુરતવાસી હોય એવા એવા મારા એવા મારા કોઈ ગુરુ

કે દુખદેવ વાળી માતા ઓળખતા નથી પણ રૂપાલ જોગડી સાક્ષી અને એવી રાજસ્થાની મારવાડી હિડડિયા હિડડિયા ગરડી માતા એની સાક્ષીએ આન એવી નાઈંડાની મશાણી મેલડી અને જાણી શકડી ઢબડી માતા એની સાક્ષીએ અને ઘરની ઘરની માતાઓની સાક્ષીએ એક શ્રીફળ આલીસ

આવા વસન લેજો અને વસન લઈ વસન લઈ અને ઘરના બુવા જાતે બનશો માથે હાથ મેળજો તમારી માતાનું નામ દી અને ભેડી મને સાક્ષી રાખી તમારી માતાનું નામ દી તમારા ગુરુલા દેવાનો નામ દઈ અને એટલે ભેડીની માતાને ખબર હોય ને તો ભેડીની નું નામ દી અને એ માથે હાથ મેલી પ્રાર્થના કરજો કે આજ દુખ મટી જાય એવા દુખ મટી જાય અને દુખ મટી જાય ને એટલે મારી પહાવ જો દેખરા એનું સમાધાન બતાઈશ એનો ન્યાય બતાઈશ એનો વ્યવહાર બતાવીશ પણ થોડી ભાગજો લેટ પડો નહી અને જયારે મટી જાય ને એટલે મારી બહા લેટ થતા નહીં દીકરા વાયદો કરતા નહી નીતર મટી જેલા બહા ઉપર તો મટશે નહીં કદાય દરેક ને મારા જોગણી ના ખૂબ જાજારો એવી એવી વહાલી દીકરીઓ હોય એવી દરેક દીકરી ને મારા જીવણી ના જાજારો દીકરા રામ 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 રામ

તાકાત ના હોય અને ઈચ્છા ના હોય અને ગુરુ ના વચન પડી નાખતા હોય ને તો ગુરુ કદાચ કીએ નહી દીકરા જીવન માં એક વાર ગુરુ થાય એક વાર દરેક વ્યક્તિ ના એક જ ગુરુ હોય ચાર પાંચ ગુરુ હોય નહિ એક જ ગુરુ હોય અને ગુરુ કઢો ને ગુરુ કરો ને તો વિશારી કરજો ઓળખીને કરજો દીકરા કદાચ કદાચ આશા ગુરુ કર્યા હોય અને આશા ગુરુની તમને ઓળખ ના પડે તો વિશ્વાસ રાખજો શ્રદ્ધા રાખજો અને કદાચ કદાચ કુરતી માતા હારે લઈને મારી પહાવેને તો હાસા ગુરુ ની ઓળખ થતો તમારી મા સીઠવાડી દીકરા

રામ રામ માળે આજે આનંદ આજ ઉછરંગ આજ સલોણો ને આજ સખી અમારે આંગણે આજ કંચન વર્ષે મે આજે આટલે દર રવિવારે આપણા સતની ગાદીએ માળીના દર્શન કરવા આવીએ છીએ પણ આજે તો આજે તો ગુરુ માતાના દર્શન કરવા આપણે બધા ભેળા છે હે ગુરુ બ્રહ્મા ગુરુ વિષ્ણુ ગુરુ મહેશ્વરાય ગુરુ સાક્ષાત પરબ્રહ્મ તસ્મે શ્રી ગુરવે નમઃ બીજામાં કે ગુરુ ગોવિંદ જોન ઊખડા કિસ્કો લાગુ પાય બલિહારી ગુરુદેવ કે જીને ગોવિંદ દિયો દિખાય ગુરુ એ અંધારામાંથી આપણને અંજવાડામાં લઈ જાય એનું નામ ગુરુ અને આપણે આ ગુરુ માતા તો જ્ઞાનનો દરિયો છે આપણને શું નથી આપ્યું હે આપણને કેટલું બધું એનામાંથી જ્ઞાન મળ્યું છે આપણા જીવનના પરિવર્તન થઈ ગયા છે આપણા જીવનના સમાધાન થઈ ગયા છે અને હમણાં માળીએ જે કીધું ને દર વખતે માળી કહે છે કે આંધળો વિશ્વાસ ગુરુ ધારણ કરી લીધા હોય અને એક વખત તમે એની ઉપર આંધળો વિશ્વાસ મૂકી દો પછી તમારા જીવનની ચિંતા તમારે નથી રહેતી એને રહીએ છે પણ તમારો લગાવ તમારો ભાવ

આજે ખૂબ ખૂબ લાખ લાખ વંદન છે કારણ કે આજે એમની ભક્તિ અને એના લીધે આપણે જે ભી આજે ગુરુ માતા માન્યા છે એ એમના ફળને લીધે છે ગુરુ એક એવા છે કે જે અંધકારમાંથી અજવાળા તરફ લઈ જાય છે આ કલયુગ છે કલયુગમાં આપણે બહુ ભટકી ગયા છે બધા તો એ આપણને સાચો રાહ દે છે ગુરુમાં આજની યુવા પેઢી એવું માને છે કે આ ઇન્ટરનેટ છે ગૂગલમાંથી બધું મળે છે ના એવું નથી સાચું અને પ્રેક્ટિકલ જ્ઞાન કોણ આપે છે આપણને ગુરુમા આપે છે અને ગુરુમાના સાનિધ્ય જવાથી તમારા અંધકાર જે કોણ દૂર કરે છે ગુરુમા ગુરુમાનું ઋણ એવું છે આપણા બધા ઉપર કે આપણે ચૂકવી શકીએ નહીં મારું નામ અવની રાવલ છે અમદાવાદથી આવવાનું છે ગુરુ દી આજ ભરા બધાયને મારા સ્પીશલ આશીર્વાદ રામ નામ રામ નામ ની શરૂઆત કરી નહી તો રામ ભૂલ્યા હતા બધા પણ જાજો મારા સમિતિ માં આવા આવવાનું થયું ને ને ત્યારે રામ શીખ્યા દીકરા રામ નામ રામ ને રામ આયોજન બેઠા તો બરાબર પણ મારા સનિધિ રામ રામ ને તે જેને જેને હાસા મનથી નાસા હાસા ભાવથી વિશ્વાસ રાખી મારી પહા આશા રાખીને એની આશા આજની તો કાલે તો તો પૂરી થાય થાય ને પણ હિંમત તમારો સમય ઢુકડો આવ્યો હોય નહી અને સમય ઢુકડો આવ્યો હોય નહીં ને અને મારી પહા કે કોઈ પણ દીવની પહા આશીર્વાદ માગો ને કે થોડા લેટ થાય મળે ખરાબ લેટ થાય દેવ ક્યારે કોમ કરી જાય એ તો તમને ખબર એ ના હોય તમારે અરજી કરવાની હોય તમારે ખાલી અરજી કરવાની હોય અને દેવ તો ક્યારે કોમ કરે કેવી રીતે કરે એ તમારે જોવાનું નથી એ તો જયારે તમારા કોમ થાય ને એ તો તમે જેને મોનતા હોય એને કર્યા તમારી માં તમારી માં થોડી મજબૂર હોય તો હિંમત હારી જવાય

لاڈ لیا میں چونا پیتا مہنگا بولی پتا અને તેર મહિના દીકરા ના હોય તો એક હજાર વ્યક્તિ પ્રાર્થના કરી હોય અરજી કરી હોય અને મોનતા મોની હોય તો એના હાથ ના થાય બસો અઢીસો ત્રણસો ના થાય એનું કારણ હોય કે તમને દેવ દુઃખ હોય ને દેવ નડતું હોય ને એટલે થાવા કોઈ કોઈ હોસ્પિટલ માં દાખલ કરેલા હોય અને નડવા વાળા દેવે કોઈ ગુનાથી તમને તકલીફ આલી બીમાર નાખી અને હોસ્પિટલ માં દાખલ કર્યા હોય ત્યારે ઈ દેવ એ દેવ નો ગુચ્છો વધારે એમને મોય ને એટલે ઈ તમારી પાહન પાહુ જ હોય એટલે મોનતા મોનો તો થાય નહીં તમે કે થવા દાર દે પણ જેવું એ દેવ દાખલ કરાઈ એ તકલીફ આલી એમ દાખલ કરાઈ ખસી જાય જતું રે ને એના મઢમો એટલે મોનતા મોને મને એટલે હું તાત્કાલી નાખું કરી નાખું પણ એ કદાચ કોઈ વખત થોડો એક બે ત્રણ દિવસ વધી જાય તો સમજી લેજો એ નડવા વાળી માતા હાજર ના તમારા ઉપર વધારે ગુચ્છો હોય ને એટલે ગુચ્છાના કારણે યુંભી નું પીવા જઈ ખસે નહીં અને કોઈને થવા ના દે વટવા ના કિરણ ગોપાલભાઈ મારવાડી આણંદ થી આવું હું આજ ગુરુ પૂર્ણિમા દક્ષિણા તરીકે માતાજી માટે ભટિયાણી માતા માટે ફૂલ લાવ્યો છું સોનાનું સોનાનું ફૂલ હા ભટિયાણી માતા માટે ગુરુ પૂર્ણિમા નિમિત્તે ફૂલ ભટિયાણી માતા માટે પહેરાવું છે માળીને પવન માળી રામ રામ માળી કિરણ ગોપાલભાઈ મારવાડી આણંદ